જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતે 7 મેના રોજ પાકિસ્તાનના અનેક આતંકી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી, જે બાદ યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા દેશના સરહદી રાજ્યોમાં મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે 24 દિવસ બાદ ફરી એકવાર ગુજરાતના 18 જેટલા જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સ દ્વારા ઓપરેશન શીલ્ડ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવશે, જેમાં અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે જ્યારે વિરમગામમાં પોલીસ લાઇન ખાતે જુદી જુદી છ પ્રકારની એક્ટિવિટીનો અભ્યાસ કરી રાત્રે 7:45 વાગ્યાથી બ્લેકઆઉટ કરવામાં આવશે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા આરોપી પર વોચ રાખવા માટે મેન્ટર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં 29 મેના રોજ એસઓજી ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલને ફાળવવામાં આવેલ આરોપી મોઇન ઇકબાલને ચેક કરવા જતા પોલીસને જોઈને તે ભાગવા લાગ્યો હતો, જેથી પોલીસે મોઇન ઇકબાલ અને તેની સાથે રહેલા શખ્સને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી 10.97 લાખનું 109 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે આ બંને આરોપી ઉપરાંત ડ્રગ્સ મંગાવનાર મોહમ્મદ આરીફની પણ ધરપકડ કરી છે. પાલડીમાં રહેતા વૈજ્ઞાનિકના ઘરમાંથી 19 લાખથી વધુની રોકડ અને દાગીના ચોરી કરનાર ઘરઘાટી મહિલાને પોલીસે ઝડપી લીધી છે, જેમાં પરિવારના લોકો દ્વારકાના પ્રવાસે ગયા હતા ત્યારે ઘરઘાટી તરીકે કામ કરતી મહિલાએ તકનો લાભ લઈને ઘરમાંથી 19.55 લાખની કિંમતના સોનાના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી, જે બાદ પોલીસ તરત એક્શનમાં આવી ગઈ હતી અને ઘરઘાટી મહિલા ભૂમિકા સોલંકીને ઝડપી લીધી હતી. આ મહિલાએ મોજશોખ પૂરા કરવા ઘરમાંથી ચોરીને અંજામ આપ્યો હતો, ત્યારે પોલીસે તેની પાસેથી ચોરી થયેલા સોનાના દાગીના અને 15,000 રોકડા કબજે કર્યા હતા.